આપણે લાગી જવાનું છે આવડી મોટી પાર્ટી આવડી મોટી સરકાર સામે જો અમે લડતા હોય તો એનું કારણ માત્ર ને માત્ર તમારા જેવા ઈમાનદાર કાર્યકરો અમારી સાથે છે અમે એટલા માટે સડક થી લઈને આંખ મિલાવીને વાત કરીએ છે અમે અમે આગળ પણ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે ત્યારે પણ અનેક વાર એમને દબાણો કર્યા સામધામ કરી અમારી સાથે ત્યારે પણ અમે નેતાઓને કીધું હતું અમે નડિયાવાડા ઘરમાંથી આવીએ છીએ અમે અમારા માં બાપે ખેત મજૂરી કરાવીને અમને આટલે સુધી પહોંચાડ્યા છે અમે કોઈના બાપથી ડરવાના નથી આપણે ભરૂચના લોકોને જ્યારે નર્મદા નદીનું માનવ સર્જિતપુર આવ્યું ત્યારે આપણે એમની સાથે હતા ગુજરાતના ટેટટ પાસ ઉમેદવારો માટે આપણે બોલીએ છીએ ગુજરાતના વિદ્યાર્થીઓને શિષ્યો

નવી નવી વાર્તાઓ બનાવીને ષડયંત્ર કરવામાં આવે છે મને ટાર્ગેટ કરતા કરતા મારા આખા ફેમિલીને ટાર્ગેટ કરવામાં આવે છે પણ ક્યારે અમે એનાથી ડરવાના નથી અને એનાથી ઝૂકવાના નથી અમે કોઈના બાપથી ડરતા નથી જેલમાં હતા તે દરમિયાન ઘણી અફવાઓ ફેલાવવામાં આવી મીડિયાના માધ્યમથી કે ચૈતરભાઈ ભાજપમાં આવવાના છે ભાજપમાં આવવાના છે ભાજપમાં આવવાના છે કેમ ભાઈ અમે ભાજપમાં આવીને શું કરવાના

હવે ચૈતર વસાવાનું નામ માન્ય કેજરીવાલ સાહેબ એક મહિનાથી જાહેરાત કરી છે ત્યારે મારી ગેરહાજરી હતી અમે બધા જેલમાં હતા પણ માન્ય કેજરીવાલ સાહેબ હોય આમ આદમી પાર્ટી હોય એમને ભરોસો હતો અને આપણું નામ જયારે જાહેર થયેલું છે આ લોકો બધા ચોકડે ચોડેલા છે કે કોને મૂકીએ કોને મૂકીએ ઉમેદવાર કોને લાવીએ એ લોકોને ખબર છે આ વખતે એમનો ગરબો ઘરે જતો રહેવાનો છે ભરૂચ લોકસભામાં

પોતાના વિસ્તારના લોકોના સુખ દુઃખના પ્રસંગોમાં નહીં જઈ શકે એની આપવીથી સાંભળી શકે એટલે આ લોકશાહીનું હનામ છે મારા આજે બે મોબાઈલો જમા છે આજે મોબાઈલો આપવામાં નથી આવતા જ્યાંથી હું ભરૂચ જિલ્લામાં પ્રવેશ કરું પોલીસને સાથે મૂકી દેવામાં આવે છે એ લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ભરૂચમાં જેટલા વિશે એમને તકલીફો પડવાની છે એમના પેટમાં તેલ રોડ પ્રેરવવાનું છે પણ મિત્રો મારા વતી તમારે બધાએ કામે લાગી જવાનું છે અને ગામે ગામ અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી અને ચૈતર વસાવા ભરીને તમારે ઉતરવાનું છે આ લોકસભામાં ગઠબંધનને લઈને ઘણા પ્રયત્નો ચાલુ છે રાષ્ટ્રીય કક્ષાના લેવલે આવના સમયમાં એ પણ સત્તાવાળી જાહેરાત થઈ જશે પરંતુ આજેથી જ આપણે કામે લાગવાનું છે અને એમનો જે ટાર્ગેટ છે 26 માંથી 26 બેઠકો જીતીશું ભાજપનો જે અહમ છે 5 લાખ લેટ થી અમે જીતીશું પણ એમને તમારે બધાય છાતી થોકીને કહેવાનું છે ભરૂચ લોકસભા અમે પચાસ હાજર ની લેટથી જીતવાના છે વધારે વિશેષ નથી કેવું આજે આપણી વચ્ચે જ્યારે આપણા મહાસચિવ ઉપસ્થિત હોય તો આજના પ્રસંગમાં તમે ટૂંકા મેસેજ થકી જુદા જુદા વિસ્તારોમાંથી આજે તમે અહીંયા બધા ઉપસ્થિત થયા છો તમામ સાથી મિત્રોનો તમામ પદાધિકારીઓનો તમામ હોદ્દેદારનો હું આભાર માનું છું સાથે સાથે તમારા પર અપેક્ષા રાખું છું આ લોકસભાની પ્રચારની શરૂઆત જ્યારે આજેથી થાય છે ત્યારે તમારાથી જેટલો પણ સમય આપી શકાય એ સમય મારા માટે પાર્ટી માટે તમે આપશો એ અપેક્ષા સાથે અને આપણે સૌ અહિયા થી જંગી બહુમતી થી અને લોકસભામાં જઈએ એ આશાવાદ સાથે મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જોહાર